આપણે કોઈ તકલીફમાં હોય કે આપણને પછી કોઈ દુઃખ થતું હોય તો આપણી એક આશા હોય કે આપણો પરિવાર છે કે આપણા લોકો છે તે કોઈ આવી અને આપણી પાછળ ઊભા રહીને આપણને ટેકો કરે. ત્યારે ખેડૂતોની પણ હાલ એવી જ પરિસ્થિતિ છે અને સરકાર પાસે તે ખાલી ને ખાલી વળતરના નામે તેમને ટેકો કરવાની અપેક્ષા રાખી રહ્યા છે. ત્યારે ખેડૂતોના ખેતરમાં પાણી, તેમના આંખમાં પણ પાણી, પણ સરકાર છે તેના પેટનું પાણી નથી હલતું તેવું gopal italia દ્વારા કહેવામાં આવ્યું છે. જી હા, આજની પત્રકાર પરિષદમાં ગોપાલ ઇટાલિયાનું મોટું નિવેદન ખેડૂતોને લઈને આવ્યું છે અને તેમજ તેમણે એવું કહ્યું છે કે સરકારમાં થોડો પણ સંવેદનશીલતાનો છાંટો હોય ને તો હવે ખેડૂતો માટે કામ કરે. ત્યારે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે તેની વાત આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું જ્યોતિકા પંડ્યા. કમોસમી વરસાદને લઈને ખેડૂતો જે તકલીફમાંથી અત્યારે પસરી રહ્યા છે ને તેમજ તેમના જે પાક છે તેને મોટી સંખ્યામાં નુકસાન થયું છે. એમ કહી શકાય કે તેના પાકમાં કાંઈ વધ્યું જ નથી, કારણ કે જે તેમનો ચોમાસિયું પાક હતો તે આ માવઠાને લીધે પતી ગયો છે અને જે આ સિઝન પતતા જે ઠંડીનો પાક તેમને વાવેતર કર્યું હશે, જે વાવ્યો હશે તે પણ આ પાણીના લીધે પૂરેપૂરો નાશ પામ્યો છે અને હાલ તેમને જે ત્રણ છે તેમના ખેતરો પણ ધોવાઈ ગયા છે, એટલે તેમને ત્રણ નુકસાન થયું છે. એક જે આ રેન સિઝનનું આવ્યું છે તે, બીજું જે આ વિન્ટર સિઝન છે તેનું અને ત્રીજું જે આ ખેતરો ધોવાઈ ગયા છે તેનું. ત્યારે ત્રણ ત્રણ તેમને નુકસાન પડ્યા છે ને તેને લઈને તે સરકાર પાસે તેમના વળતરની માંગણીઓ કરી રહ્યા છે. ત્યારે ખેડૂતો છે તેમના પેટમાં રોટલો પણ નથી જતો. સરકારના જે આંકાઓ છે તે મોટી મોટી એસીવાળી ઓફિસમાં બેસી અને સર્વે કરી રહ્યા છે. ત્યારે આ સર્વેના નામના નાટક બંધ કરી દો તેવું ખેડૂતોનું કહેવું છે. તેમજ જે ખેડૂતો છે તે તેમનો રોષ ઠલવી રહ્યા છે અને તેમજ આ સમગ્ર ઘટનાને લઈ અને આમ આદમી પાર્ટી દ્વારા આજે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું ને જેમાં પત્રકાર પરિષદમાં ગોપાલ ઇટાલિયાનું મોટું નિવેદન સામે આવ્યું છે. ગોપાલ ઇટાલિયાએ ખેડૂતોના જ્યાં નુકસાન થયું છે તેને લઈ અને તેમજ તેમને વળતર આપવાને લઈને મોટું નિવેદન કર્યું છે. ત્યારે ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે સાંભળીએ તેમને.
પ્રેસ વાર્તામાં ઉપસ્થિત સૌ મીડિયા મિત્રોનું સ્વાગત છે. છેલ્લા ઘણા દિવસોથી આપણે સૌ જાણીએ છીએ એમ ગુજરાતમાં કમોસમી વરસાદ એટલે કે માવઠું ચાલુ છે. હજુ સુધી પણ ગુજરાતના અનેક જિલ્લાઓ અને તાલુકાઓમાં માવઠાની અસર છે. છૂટો છવાયો નાનો મોટો વરસાદ પડી રહ્યો છે. ખેડૂતોને, આખા ગુજરાતના ખેડૂતોને અપાર નુકસાન ગયું છે. ક્યાંક મગફળી, ક્યાંક અન્ય પાક વાવતા ખેડૂતો, કપાસના ખેડૂતો કે તુવેર વાવતા ખેડૂતો કે અલગ અલગ ખેતી કરતા ખેડૂતોને અનેક પ્રકારે નુકસાન ગયું છે. ખેડૂતોને નુકસાન ગયા પછી ખેડૂતોની સ્પષ્ટ સીધી લીટીની એક લાઇનની માંગણી છે કે ખેડૂતોના તમામ દેવાઓ માફ કરી દેવામાં આવે અને તમામ ખેડૂતોને વળતર હેઠળ આવરી લેવામાં આવે. અત્યારે ગુજરાતભરમાં ભાજપની સરકાર સર્વેનું નાટક કરી રહી છે. વારંવાર અલગ અલગ મંત્રીઓના અલગ અલગ નિવેદનો આવે છે અને એમાં એવું કહેવાય છે કે સર્વે કરશું, થોડાક દિવસ એવું કહેવાય કે 15 દિવસમાં સર્વે, ઘડીક એમ કહેવામાં આવે છે કે 3 દિવસમાં સર્વે, ઘડીક એમ કહેવામાં આવે છે કે આમ સર્વે, તેમ સર્વે, ફલાણો સર્વે. આપણા ભારત સરકારના નાણામંત્રીએ લોકસભાની અંદર હમણાં જ આંકડા આપ્યા હતા, એ પ્રમાણે દેશના ભાજપ સાથે જોડાયેલા ઉદ્યોગપતિઓના 16 લાખ કરોડ રૂપિયાનું બેંકની લોન માફ કરવામાં આવી. જ્યારે ભાજપના મળતિયાઓના 16 લાખ કરોડ રૂપિયા માફ કરવામાં આવ્યા ત્યારે દેશમાં કોઈ સર્વે નથી થયો કે કઈ કંપનીને ખરેખર માફ કરવાની જરૂર છે અને કઈને નથી. ઉદ્યોગપતિના 16 લાખ કરોડ માફ કરવા હોય તો એક ઝાટકે ભાજપની સરકાર માફ કરી શકે છે, પણ ખેડૂત જ્યારે પોતાના પાક નુકસાનનું વળતર માગે, સહાય માગે, દેવા માફી માગે, તો આ ભાજપની સરકાર છે એ સર્વેના નાટક કરે છે. અને સર્વેના નાટકમાં શું ચાલી રહ્યું છે? ત્યાં સર્વે કરવા માટે ગયેલો સરકારનો માણસ છે એ નખરા કરે છે. આ સર્વે નહીં કરવું, પેલો સર્વે નહીં કરવું, અહીંયા નહીં કરવું, ત્યાં નહીં કરવું. સરકારી માણસ સાથે ખેડૂત કેવી રીતે લડી શકશે, કેવી રીતે બોલી શકશે? અને ખેડૂતોને નુકસાન અલગ અલગ ત્રણ રીતે નુકસાન ગયું છે. એક કે ચોમાસું સિઝનમાં જે કંઈ વાવેતર કર્યું હતું, તુવેરનું કે સોયાબીનનું કે મગફળીનું કે કપાસનું, એ ચોમાસું વાવેતરમાં ખેડૂતોને આ અતિવૃષ્ટિ, આ માવઠાના કારણે નુકસાન ગયું છે. કેટલાક ખેડૂતોની જમીન ધોવાઈ ગઈ છે આ માવઠાના કારણે, એ પણ નુકસાન ગયું છે. અને રવિ પાકના વાવેતરમાં પણ નુકસાન ગયું છે. જે લોકોએ રવિ પાક વાવ્યો છે અત્યારે એનું બીજ ફૂટી ચૂક્યા છે, કોઈએ ઘઉં વાવ્યા છે, કોઈએ તુવેર વાવી છે, કોઈએ કશુંક ચણા વાવ્યા છે. શિયાળુ પાકના વાવેતરમાં નુકસાન, ચોમાસુ પાકની અંદર નુકસાન અને જમીનનું ધોવાણ, ત્રણ પ્રકારે નુકસાન થયું છે. એમ છતાંય સરકારના પેટનું પાણી હલતું નથી. ખેડૂતના ખેતરો પાણી પાણી થઈ ગયા, ખેડૂતની આંખો પાણી પાણી થઈ ગઈ છે, પણ સરકારના પેટનું પાણી હલતું નથી. ત્યારે આમ આદમી પાર્ટી તરફથી અમે સરકારને રજૂઆત કરીએ છીએ કે વહેલામાં વહેલી તકે ગુજરાતના ખેડૂતોને રાહત મળે એ માટે થઈ કોઈ પણ પ્રકારનો સર્વે કર્યા વગર તમામ ખેડૂતોને એક સરખા રીતે, જેમ પંજાબની સરકાર હેક્ટર દીઠ 50,000 રૂપિયાની સહાય આપે છે, એમ ગુજરાતમાં પણ હેક્ટર દીઠ 50,000ની સહાય તાત્કાલિક કોઈ પણ સર્વે કર્યા વગર તાલુકાનો કોમન સર્વે કરી અને આપી દેવામાં આવે. બીજી વાત, કે ખેડૂતોને નુકસાન ગયું છે, સાથે સાથે ભાગવું રાખનાર, જેણે ભાગ્યું રાખ્યું છે, ખેતર વાવવા રાખે જે અમારી દેશી ભાષામાં, એને પણ નુકસાન ગયું છે. કેમ કે કોઈ જમીનનો માલિક પોતે ખેતી નથી કરતા, તો એણે કોઈએ ભાગવું રાખ્યું છે, વાવવા રાખ્યું છે, એને મજૂરી ભાગે રાખ્યું છે, એને પણ નુકસાન ગયું છે. ધારો કે સરકાર સહાય ચૂકવશે તો જેનું ખેતર છે એને ચૂકવશે, જેણે વાવવા રાખ્યું છે એનું શું? ત્રીજી વાત કે ખેતી મજૂરી કરતા માણસની મજૂરી છીનવાઈ ગઈ છે. ખેતરની અંદર ઊભો પાક ખરાબ થઈ ગયો તો ગામડામાં ખેતી મજૂરી સિવાય બીજો કોઈ ઓપ્શન નથી. તો હવે પાક ખરાબ થઈ ગયો એટલે ખેતરે કામ રહ્યું નહીં, તો જે માણસ રોજ ઉઠીને 300-400ની મજૂરી કરવા જાય છે એની મજૂરી પણ છીનવાઈ ગઈ છે. તો ખેડૂત, ભાગવું રાખનાર અને ખેતી મજૂરી કરનાર ત્રણેય વર્ગને ખૂબ મોટું નુકસાન ગયું છે. આ ત્રણેય વર્ગનું નુકસાન આમ તો કોઈ રીતે ભરપાઈ કરી શકાય તેમ નથી, કેમ કે કુદરત રૂઠે એ નુકસાનની ભરપાઈ માણસથી ન થાય, પણ ફૂલ નહીં તો ફૂલની પાંખડી, માનવીય સંવેદના દર્શાવીને આ ભાજપની સરકારે તાત્કાલિક રીતે ખેડૂતોને હેક્ટર દીઠ 50,000 રૂપિયાની સહાય, ખેતી મજૂરી કરતા લોકોને એમને આવનારા જેટલા દિવસોની મજૂરી છીનવાઈ ગઈ છે માવઠામાં, એ મજૂરીની સહાય આપવી જોઈએ, ભાગવું રાખનારને એની સહાય આપવી જોઈએ. આવી અમારી સ્પષ્ટ રજૂઆત છે. આવનારા દિવસોમાં ગુજરાતની અંદર ખેડૂતોના દુઃખમાં ભાગ લેવા માટે, ખેડૂતોને આ દુઃખમાં સધિયારો આપવા માટે, એમને સંવેદનાઓ આપવા અને એનું દુઃખ નરી આંખે જાણવા માટે અમારા ઈશુદાનભાઈ અને હેમંતભાઈના નેતૃત્વમાં સૌરાષ્ટ્રના અલગ અલગ જિલ્લામાં ખેડૂતોને મળવા, ખેતરે જઈને એની દુઃખ દર્દ સમજવા માટે ઈશુદાનભાઈ અને હેમંતભાઈ સૌરાષ્ટ્ર જશે. હું ઉત્તર ગુજરાતના ખેડૂતોને મળવા માટે આવનારા 2 દિવસ સુધી જવાનો છું. ઘણા લાંબા સમયથી ઉત્તર ગુજરાતના ખેડૂતોની લાગણી હતી કે gopal italia આવી અને અમને મળે. આજે જ્યારે ખેડૂતોને ખભાની જરૂર છે, આશ્વાસનની જરૂર છે, કોઈ સાથ આપનારની જરૂર છે, ત્યારે હું આમ આદમી પાર્ટી વતી આવનારા 2 દિવસ 4 અને 5 ઉત્તર ગુજરાતના ખેડૂતોને મળીશ, અમારા નેતા સૌરાષ્ટ્રના ખેડૂતોને મળશે. અને ખાસ કરીને એક દુઃખદ ઘટના હમણાં બની છે કે આ માવઠાના કારણે, કમોસમી વરસાદના કારણે નુકસાન થવાથી એક ખેડૂતે આત્મહત્યા કરી લીધી છે. આનાથી દુઃખદ, આનાથી ગંભીર, આનાથી ક્રૂર ઘટના શું હોઈ શકે? સરકારના પેટનું પાણી નથી હલતું, ખેડૂતે આત્મહત્યા કરી લીધી, હવે એના પરિવારનું શું, એના બાળ બચ્ચાનું શું? હજુ તો ઘણા એવા ખેડૂત છે જે મરવા વાંકે જીવતા હશે. જો આ ભ્રષ્ટ ભાજપની સરકારનું આંખ નહીં ખુલે, સરકાર ગંભીર નહીં બને, તો અનેક ખેડૂતોએ પોતાનું જીવન ટૂંકાવવું પડે એવી પરિસ્થિતિ ગુજરાતમાં નિર્માણ થઈ છે. એટલે વહેલામાં વહેલી તકે ગુજરાતની ભાજપની સરકાર ખેડૂતો માટે તાત્કાલિક વળતર જાહેર કરી અને ચૂકવી આપવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટી તરફથી સ્પષ્ટ રજૂઆત છે.
ગોપાલભાઈ, મંત્રીઓ રહ્યા છે, ખેડૂતોને મળી રહ્યા છે, આશ્વાસન આપી રહ્યા છે કે જે નુકસાન થયું છે તેમાં સરકાર સાથે ઊભી છે. આજે ભૂપેન્દ્ર પટેલ સરકારના એવા દાવા છે કે અમે સંવેદનશીલ છું, તો આ બાબતે કઈ રીતે જોઈ રહ્યા છો? બંને ગ્રાઉન્ડ ઉપર કામ કરી છે.
ભાજપના તમામ મંત્રીઓ ખેતરે ફોટા પડાવવા ગયા હતા, એ આપણે બધાએ જોયું. દલીલ ખાતર એમ માની લઈએ કે એણે ત્યાં જઈને જોયું કે ખરેખર નુકસાન થયું છે, તો પછી સર્વેના નાટક શા માટે? તમારો મંત્રી ખુદ ખેતરે જઈને જોઈ આવ્યો છે એવું તમે કહો છો, તો તમારા મંત્રી પર વિશ્વાસ નથી કે તમે અલગથી સર્વે કરાવી રહ્યા છો? તમારા મંત્રી તમને એમ કહેતા હોય કે નુકસાન થયું છે તો માની લો નુકસાન થયું છે, સીધા ખેડૂતોના બેંક એકાઉન્ટની અંદર હેક્ટર દીઠ 50,000 નાખવાનું ચાલુ કરી દો, અઠવાડિયામાં બધાના હાથમાં પૈસા આવી જાય. તમારા મંત્રી ખેતરે જાય છે, ફોટા પડાવે છે, પણ ખેતરમાં ખરેખર શું થયું છે એનો રિપોર્ટ કદાચ ગુજરાતની સરકાર સુધી નહીં પહોંચ્યો, એટલે જ આ સર્વેના નાટક નખરા ચાલુ છે. ગુજરાતભરના તમામ ખેડૂતો અત્યારે આંદોલન કરી રહ્યા છે. અલગ અલગ તાલુકાઓના મામલતદારો અને પ્રાંત અધિકારી સમક્ષ આવેદનો અપાઈ રહ્યા છે કે સર્વેના નાટક બંધ કરો અને તમામ ખેડૂતને સહાય ચૂકવો અને માત્ર ચોમાસુ પાકની નહીં, શિયાળુ પાકની પણ સહાય ચૂકવવામાં આવે એવી રજૂઆત અત્યારે થઈ રહી છે.
ડિજિટલ સર્વેનો પણ વિરોધ ચાલી રહ્યો છે. લોકો કહી રહ્યા છે કે આ પ્રકારના સર્વેના કારણે તેમને ખોટી સહાય મળે.
ખેડૂતને જ્યારે પૈસા આપવાની વાત આવે, વળતર ચૂકવવાની, સહાય આપવાની, રાહત, ત્યારે સર્વેના નખરા થાય છે કે ખેતરે ખેતરે ગ્રામ સેવક સર્વે કરશે અથવા તો ડિજિટલ સર્વે થશે. ભાજપના મળતિયા ઉદ્યોગપતિઓના 16 લાખ કરોડ રૂપિયાના લેણા માફ કર્યા દેવા, ત્યારે કયો ડિજિટલ સર્વે કર્યો હતો? તમારા મળતિયાઓના અબજો રૂપિયા માફ કરવા હોય તો કોઈ સર્વે નહીં, ડિજિટલ સર્વે નહીં, ફિલ્ડ સર્વે નહીં, કશું જ નહીં. એક સહી કરી અને ભાજપની સરકાર અબજો રૂપિયા માફ કરી દેશે. ગામડાના ખેડૂતના 2 લાખ રૂપિયા માફ કરવાની વાત આવશે તો ભાજપની સરકાર નખરા કરે છે, ગ્રામ સેવક મોકલશે અને વીસી ને તલાટી મંત્રી મામલતદારોના ચક્કર ખાધા કરો, ધક્કા ખાધા કરો. દોસ્તો, આ ખેડૂત વિરોધી માનસિકતા હોવાનું પ્રમાણપત્ર છે કે ઉદ્યોગપતિના દેણા માફ થઈ જાય છે એક મિનિટમાં અને ખેડૂતના 2 લાખ રૂપિયા માફ કરવા માટે થઈને સરકારની દાનત ખરાબ છે. એટલે આ ખેડૂત વિરોધી ભાજપનો અમે વિરોધ કરીએ છીએ અને આશા રાખીએ છીએ કે વહેલી તકે આ ખેડૂત ગળાફાંસો ખાય એ પહેલા એના ખાતામાં સહાયના પૈસા પહોંચી જાય એવી અમારી લાગણી છે.
ગોપાલભાઈ, મંત્રીમંડળમાં ફેરફાર થયા છે. જે હોમ મિનિસ્ટર હતા હર્ષ સંઘવી, એ નાયબ મુખ્યમંત્રી બની ગયા છે, તો કંઈક એવું લાગે છે કે
આપે સાંભળ્યા હતા વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય gopal italia, જેમને ખેડૂતોને લઈ અને પ્રહાર કરતા સરકારને ચેતવણી આપી દીધી છે કે જલ્દીથી જલ્દી આ વળતર પૂરું પાડવામાં આવે. અને તેમજ તેમણે એવું કહ્યું છે કે જે રીતે પંજાબ સરકારે 50,000 રૂપિયા દીઠ હેકડ આપ્યું છે, તેમજ ગુજરાત સરકાર પણ તે 50,000 દીઠ હેકડ ખેડૂતોને આપે ને જે એક જિલ્લામાં એક સર્વે કરતા તેમને જે વળતર છે તે આપવામાં આવે તેવું કહેવામાં આવ્યું છે. ને તેમજ આજે જે સર્વેના નાટકો કરી રહ્યા છે તેવું ખેડૂતોનું કહેવું છે કે બંધ કરી દે ને તેની ઉપર પણ ગોપાલ ઇટાલિયાએ તેમની ઉપર સહમતિ આપી છે. તેમજ અમારા અહેવાલને લઈને તેમજ ગોપાલ ઇટાલિયાના નિવેદનને લઈને આપનો શું અભિપ્રાય છે તેમને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. તેમજ અમારી ચેનલ Navajivan Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.